મહુવાની પાસે આવેલું છે દયાળ ગામમાં રત્નેશ્વર મહાદેવનું મંદિર, ત્યાં અત્યારે આપણે આવ્યા છીએ. નમસ્કાર મિત્રો, મહાદેવ હર. આજે આપણે આવી ગયા છીએ the વાવડના શ્રાવણ મહિનાના વિશેષ કાર્યક્રમ દર દર પર શંકરમાં. મહુવાની પાસે આવેલું છે દયાળ ગામમાં રત્નેશ્વર મહાદેવનું મંદિર, ત્યાં અત્યારે આપણે આવ્યા છીએ. આમ તો અહીં આપણે જોઈએ તો એક તરફ છે દરિયો, એક તરફ છે પ્રકૃતિ અને એક તરફ છે વન્યજીવોનું પણ જ્યાં આપણે દર્શન કરી શકીએ છીએ એવા વિસ્તારમાં આપણે આવી ગયા છીએ. જ્યારે તમે મંદિરના અને શિવલિંગના તમે દર્શન કરશો ત્યારે ખરેખર તમને અનુભૂતિ થશે કે આ મંદિર કેવું છે. એક ગુફામાં મંદિર આવેલું છે. જ્યારે દરિયામાં ભરતી આવે ત્યારે શિવલિંગ પણ જે દરિયાનું પાણી છે એમાં ગરકાવ થઈ જતું હોય છે અને જ્યારે ઓટ આવે એટલે દરિયો પાછો જાય ત્યારે આપણને શિવલિંગના દર્શન થતા હોય છે. તો શ્રાવણ મહિનામાં આપણે આજે તમામ દર્શકોને દર્શન કરાવવાના છીએ વિશાળ દરિયાના કિનારા પર આવેલા રત્નેશ્વર મહાદેવના. આ તરફ જોઈ શકો છો તમે વિશાળ સમુદ્ર, અરબી સમુદ્ર જે મહાદેવના ચરણો પખાળતો હોય એવું આપણને અહીં અનુભૂતિ થાય છે. એવા સમુદ્રના કિનારા ઉપર આપણે અત્યારે ચાલી રહ્યા છીએ અને જઈ રહ્યા છીએ રત્નેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. અહીંયા આવતાની સાથે જ જે તમે અહીં કબૂતરો જોઈ શકો છો એને નિયમિત ચણ નાખવામાં આવે છે. એક તરફ દરિયાનો કિનારો છે. આપણે આજે આ સમગ્ર જે મંદિર છે એનો જે ઇતિહાસ છે એમની પણ આપણે વાત કરવાના છીએ. આ મંદિરની સાથે જે ઘટનાઓ જોડાયેલી છે એમની પણ આપણે વાત કરવાના છીએ. સાથે સાથે અહીં અમુક ભાવિક ભક્તો પણ આપણને જોવા મળી રહ્યા છે, સ્વયંસેવકો, દર્શનાર્થીઓ પણ આવેલા છે, એમની સાથે પણ આપણે વાત કરવાના છીએ. જે અમે વાતચીત કરવાનો પ્રયત્ન કરી એમાં એવું પણ જાણ્યું છે કે અત્યારે કુલ મળી અને બે મંદિર અહીં બનાવવામાં આવ્યા છે. એક મંદિર કે જે પૌરાણિક છે, જે ગુફામાં છે, દરિયાની નીચેના વિભાગમાં છે, અને એક મંદિર માનવ સર્જિત મંદિર છે. લગભગ થોડા દાયકાઓ પહેલાં મંદિરનું નિર્માણ થયું હતું અને તેને પણ રત્નેશ્વર મહાદેવ નામ આપવામાં આવ્યું છે. તો આપણે ચાલો એ મંદિરના દર્શન કરીએ.
તો મિત્રો, અત્યારે આપણે ગર્ભગૃહમાં બેઠા છીએ. મહાદેવના અમે દર્શન કર્યા, ત્યારબાદ આપણે નીચે જે રત્નેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે ત્યાં પણ જવાના છીએ. અહીંયા જે લોકો છે એની સાથે વાતચીત કરતાં અમને એવું જાણવા મળ્યું છે કે જે નીચે રત્નેશ્વર મહાદેવનું મંદિર છે એનો ઇતિહાસ પાંડવો સાથે જોડાયેલો છે. કહેવાય છે કે જે તે સમયે પાંડવો જ્યારે વનવાસમાં વિચરણ કરતા હતા ત્યારે પાંડવો આપણા સૌરાષ્ટ્રની અંદર આવેલા દયાળ ગામ પાસેના આ જે દરિયા કિનારા ઉપર જે ગુફા આવેલી છે ત્યાં એક વખત વસવાટ કરે છે અને ત્યારે જ તેઓ દ્વારા આ શિવલિંગની સ્થાપના કરવામાં આવી હોય એવી માન્યતા છે. સાથે સાથે એક એવી પણ માન્યતા છે કે જે રત્નેશ્વર મહાદેવનું જે મૂળ શિવલિંગ છે એમની બાજુમાં બીજું શિવલિંગ પણ સ્થાપવામાં આવ્યું છે બેથી ત્રણ વર્ષ પહેલાં, એમની પણ લોકો પૂજા કરતા હોય છે. રત્નાવલીની કથા જે આપણે પુરાણોમાં જે સાંભળી હોય છે એમની સાથે આ રત્નેશ્વર મહાદેવનો ઇતિહાસ જોડાયેલો હોય તેવું અહીંના સ્થાનિક લોકોનું માનવું છે. આપણે અહીંના જે શ્રદ્ધાળુઓ છે, સ્વયંસેવક છે, એમની સાથે વાતચીત કરીશું. તમારું પૂરું નામ શું છે ને તમે ક્યાંથી આવો છો?
કેશુભાઈ નારુભાઈ ખસિયા, ગામ દિયાળ. ને આ પહેલાં રત્નાપુરી નગરી કહેવાતી અને પછીના ઇતિહાસમાં રત્નાપુરી નગરી ને આ ભોંયરું પહેલાં પાંડવો વખતનું છે આ.
તમે કેટલા વર્ષથી અહીંયા આવો છો અને આ મંદિરનો લોકો જે જુદા જુદા દર્શન કરવા આવે છે, કોઈ દી એવી ઘટના ઘટી હોય કે દર્શન કરતા હોય ને પાણી આવ્યું હોય, કોઈ ફસાણું હોય?
ના, એવું કાંઈ છે હજી લગી હજી લગીમાં કાંઈ છે નહીં.
તમારું પૂરું નામ શું છે ને તમે ક્યાંથી આવો છો?
મારું નામ છે પ્રતાપગીરી મગનગીરી ગોસ્વામી. મારું ગામ છે રાભડા અને હું આ પૂજારી છે બાબુગીરી ગોસ્વામી, એનો હું ભાણિયો છું. અને મને મારો એટલી ઉંમર થઈ ત્રીસ પાંત્રીસ વર્ષની, તે દોનો હું અહીં પૂજા કરવા આવું છું. મારા મામા દેવ થઈ ગયા તે દોનો હું અહીં છું. પણ અહીંયા પાંડવો વખતની આ સ્થાપના કરેલી છે અને પાંડવો અહીંયા રાત રહેલા છે. આ ત્યાં ભોંયરું છે, ગોપનાથ જવાતું. પહેલાંના માણસો કહે છે, આપણને ખબર નથી આ ઇતિહાસમાં, પણ જાતા પાકું છે એમ. અને પાંડવો અહીંયા ઓછામાં ઓછા મહિનો રહેલા છે એવી બધા વાતો કરે છે અને એને એ ગુફા કરેલી છે અને શિવની સ્થાપના પાંડવોએ કરેલી. અહીંના ગોરદાદા દયાલ દાદા નામ છે, એની માથેથી આ ગામ પડેલું છે ગોરદાદા. એ દાદાની આ મંદિર યાર એ લોકોએ બનાવેલું છે, મહેતા પરિવારે આ મંદિર. અને એ દાદાને આ ગોતેલા છે શિવલિંગ, આ પાંડવાએ રાત લેલા છે એ દાદાને. પછી આ બાબુગીરી ગોસ્વામીને એના પપ્પાને એના પપ્પાને એ લોકો તેદુના સેવા કરે છે એમ.
બીજું એ પણ જાણવું છે કે આ મંદિરમાં જેમ મેં કીધું એમ કોઈ દિવસ એવી ઘટના ઘટેલી કે કોઈ અંદર ગયું હોય અને પાણી આવ્યું હોય અથવા તો કોઈ દોડાદોડ?
એવી ઘટના એકેય દાન એવું બનેલી નથી. આ નિરાંતે દર્શન કરીને માણસ વહી આવે જઈ આવે, પાણી કીડે કીડે પાણી હોય તોય માણસો જવાવાળા છે અંદર, તોય કોઈને કાંઈ અત્યાર સુધીમાં વિઝા વિઝા કાંઈ ચાલુ છે નહીં. અને શિવનો એટલો હાસ જ છે એમ, હજી શિવ કોઈ ઓલું કાંઈ કરેલું નથી એમ.
તો મિત્રો, આ હતા આ જગ્યાના પૂજારી સાથે સાથે સ્વયંસેવકો, જેણે આપણે રત્નેશ્વર મહાદેવના ઇતિહાસ વિશે માહિતી આપી. આપણે અત્યારે રત્નેશ્વર મહાદેવ તરફ જવાનો પ્રયત્ન કરીએ છીએ. વિડીયોમાં અંત સુધી અમારી સાથે બન્યા રહેજો માત્ર THE VAVAD પર. અત્યારે આપણે જઈ રહ્યા છીએ રત્નેશ્વર મહાદેવના મંદિર ખાતે. આજે તમે પગથિયા જોવો છો એ બનાવવાનો કોશિશ કરી છે. જે દરિયાના શિલાઓ છે એમાં કોતરણી કરી અને એક કામચલાઉ પગથિયા બનાવવાની અહીંના સ્વયંસેવકો દ્વારા મહેનત કરવામાં આવી છે. અને આપણે જઈ રહ્યા છીએ રત્નેશ્વર મહાદેવના મંદિર તરફ. મિત્રો, અત્યારે આપણે આજે ગુફા જોઈ રહ્યા છીએ, આજે દરિયાના પાણીના મોજા જોઈ રહ્યા છીએ. ત્યાં બિરાજમાન છે પાંડવો દ્વારા સ્થાપિત સદીઓ પુરાનું મંદિર રત્નેશ્વર મહાદેવનું શિવલિંગ. અત્યારે અહીં ભરતી આવી ગઈ છે, અત્યારે મંદિરમાં જવું મુશ્કેલ છે, પરંતુ આપણે બહારથી જ આ શ્રાવણ મહિનાના પવિત્ર દિવસે અત્યારે દર્શન કરી રહ્યા છીએ રત્નેશ્વર મહાદેવના શિવલિંગના. અહીંની જે મોજાની જે ભરતીની જે તમે આ દ્રશ્યો જોઈ રહ્યા છો એ મોજા મહાદેવના ચરણ પખાળતા હોય એવું આપણે દ્રશ્યમાં જોઈ શકીએ છીએ. આપને હું એ પણ જણાવી દઉં કે આ જે પાણી અત્યારે ભરતી આવી રહી છે દરિયામાં તે રાત્રે અગિયાર વાગે ઉતરે એવી અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો ત્યારના અમે આપને વિડીયો ગોતી અને ચોક્કસ આ વિડીયોમાં અમે તમને દર્શન કરાવીશું રત્નેશ્વર મહાદેવના. હર હર મહાદેવ, જય રત્નેશ્વર મહાદેવ. મિત્રો, અત્યારે પાણી દરિયામાંથી જ્યારે ઉતરી ગયું છે ત્યારે આપણે અત્યારે અંદર આવ્યા છીએ. આ જે શિવલિંગ છે એ સ્વયંભૂ પાંડવો દ્વારા સ્થાપિત શિવલિંગ છે અને ત્યારબાદ જે બીજું શિવલિંગ છે એ અહીંના લોકો દ્વારા, શ્રદ્ધાળુઓ દ્વારા એની સ્થાપના કરવામાં આવી છે. અને આ મંદિરના પૂજારી પણ અત્યારે આપણી સાથે છે. ખૂબ જ અહીંયા આવવું મુશ્કેલ છે, ઘણી બધી કઠિનાઈઓ પાર કરી અને ફાઇનલી આપણે અત્યારે જે રત્નેશ્વર મહાદેવ છે એમના દર્શન કરી ચૂક્યા છીએ. અને આપ પણ રત્નેશ્વર મહાદેવના દર્શન કરી અને ધન્યતાનો અનુભવ કરો. હર હર મહાદેવ.
શાન્તિઃ વનસ્પતયઃ શાન્તિર્વિશ્વે દેવાઃ શાન્તિરેધિ. યતો યતઃ સમીહસે તતો નો અભયં કુરુ તન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ વિશ્વાનિ દેવ સવિતરુહિતાનિ પરાસુવ જગદંતન્ન આસુવ. ॐ શાંતિઃ.
મિત્રો, આજે તમે પોસ્ટર જોઈ રહ્યા છો એમાં જુદી જુદી તિથિ વદ અને સુદમાં દર્શાવેલી છે. એ મુજબ જે ગુફા છે એમાં ક્યારે પાણી આવે છે, કેટલા વાગે પાણી વયું જાય છે, ક્યારે દરિયામાં ભરતી આવે છે, ક્યારે ઓટ આવે છે, એ તિથિ અને સમયની સાથે દિવસ અને રાત્રિનું બંનેનું અલગ અલગ અહીં દર્શાવવામાં આવ્યું છે.
જેથી દર્શનાર્થીઓને, શ્રદ્ધાળુઓને કોઈ દિવસ તકલીફ ન પડે. અને આ એક સુવિધા પણ મંદિર દ્વારા, જે સ્વયંસેવકો દ્વારા અત્યારે અહીંયા માહિતીની સુવિધા અહીંયા ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. અહીંયા આપણે સમયનું કોષ્ટક પણ જોયું, પણ એનાથી વધારે કોઠાહૂજ કામ કરતી હોય છે. એવા જ એક વડીલ અહીંના સ્થાનિક છે, એમની સાથે આપણે વાત કરશું કે દરિયો ક્યારે અહીં આવે છે, ક્યારે દરિયાનું પાણી જાય છે, એનો પ્રકૃતિ સાથે શું ઇતિહાસ હોય. એક આપણે કોઠાહૂજવાળા વ્યક્તિ સાથે વાતચીત કરીએ. તમારું પૂરું નામ શું છે અને તમારું ગામ કયું છે?
દિયાળ ગામ છે, પોપટભાઈ પ્રેમજીભાઈ બાટિયા.
બરોબર.
બરોબર.
પોપટભાઈ, આપણે એ જાણવાનું છે તમે કામ શું કરો છો અને આજે દરિયાનું પાણી છે એ ક્યારે આવે ક્યારે જાય, એનું શું આખું સ્ટ્રક્ચર હોય એ લોકોને સમજાવો.
જુઓ, સાંદો ઉગે તો અડધા ખાલી થાય, બરોબર? એવા ભોંયરું ખાલી થાય ને સાંદો આથમે એવા દરિયો ખાલી એવા હોય, સાંદો માથે તો દરિયો કાંઠે હોય, એટલું સમજવાનું તમારે, બરોબર ને?
બરોબર. એ ટૂંકમાં એનું એમ કહેવાનું છે કે ચાંદો માથે એટલે દરિયો કાંઠે, બરોબર. બીજું એ પણ જાણવું છે, તમે કેટલા વર્ષથી અહીંયા આવો છો અને આ મંદિરની હારે તમારો કાંઈ એવો અનુભવ હોય, દાદાનો મહાદેવનો પરચો હોય?
મહાદેવનો તો પરસો ને, પણ અમે અહીંયા હું વર્ષોથી આના ધમા દાદા હતા ને ગઢા, એની હારે હું બેઠક, ધમા દાદાની હારે બેઠક, આ ત્રીજી પેઢી હાલે ત્યાં સુધી હજી હું આવું જ છું, એટલે સમય હાલે હજી ત્રીસ ચાલીસ વર્ષ તો થઈ જશે આશરે.
બરોબર. મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ જ્યારે મહુવા પાસેના દયાળ ગામમાં, ત્યારે એમનો ઇતિહાસ પણ આપણે જાણીએ. તો જે દયાળ નામ છે ગામનું, એ દયા દાદા નામના એક બ્રાહ્મણ વ્યક્તિના નામ ઉપરથી આ ગામનું નામ પડ્યું હતું. મહેતા અટકના તે વ્યક્તિ હતા અને દયાળ દાદા જે હતા તેમણે જ આ મંદિરની તેમના પરિવારે પણ સ્થાપના કરી હતી. ત્યારબાદ તો ગામના તમામ લોકોએ આ મંદિરમાં તન મન ધનથી અનુદાન આપ્યું છે, પરંતુ દયાળ ગામનું નામ પડવા પાછળનો જે ઇતિહાસ છે એ દયા દાદા મહેતા એટલે કે દયા દાદા બ્રાહ્મણની સાથે જોડાયેલો ઇતિહાસ છે. મિત્રો, જે તમે આ ધજા જોઈ રહ્યા છો શિખરની રત્નેશ્વર મહાદેવના, અત્યારે આપણે આ જે શિલા ઉપર ઊભા છીએ એ શિલા છે જે મૂળ રત્નેશ્વર મહાદેવ બિરાજમાન છે. આની નીચે ગુફા આવેલી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. એ ગુફાની ઉપરના ભાગમાં અત્યારે આપણે ઊભા છીએ. અહીં જ રત્નેશ્વર મહાદેવ સ્વયંભૂ બિરાજમાન છે. સાથે સાથે સંત દેવીદાસની જેવા જે આપણા સંતો છે એમના દર્શન પણ અહીં આપણે કરી શકીએ છીએ. વિશાળ જે અરબી સમુદ્ર છે એને સૂર્યનારાયણના કિરણોથી, સૂર્યનારાયણના કિરણો આ સમુદ્ર ઉપર જ્યારે પડે ત્યારે જે એની આભા હોય છે એ જોવા જેવી હોય છે. આપણે અત્યારે દરિયાના કિનારા ઉપર ઊભા છીએ અને જે દ્રશ્યો જોઈ રહ્યા છીએ ખરેખર રોમાંચનો અનુભવ કરાવતા દ્રશ્યો.
તો મિત્રો, આ આપણી પ્રકૃતિ છે. પ્રકૃતિની સાથે જ્યારે ધર્મનું મિલન થતું હોય ત્યારે આવા કંઈક નજારા બનતા હોય છે. દરિયા માટે મિત્રો કહેવાયું છે કે દરિયો પહેરે નહીં મોતીડાની મારા રે, ઉપકારી એનો આત્મો રે લોલ. એવો પરોપકારનો જે ભાવ આપણને શીખવવામાં આવે છે, એવો સમુદ્ર, એવો દરિયો, અને એ જ દરિયાના કિનારા ઉપર આપણે ઊભા છીએ. અહીંથી એક તરફ બિરાજમાન છે ચૌદ બ્રહ્માંડનું સંચાલન કરનારી આદ્યશક્તિમાં ચામુંડા કોટડામાં બિરાજમાન છે. એક તરફ છે અખિલ બ્રહ્માંડ ભાનોદરી એટલે માં મોગલ ભગુડામાં બિરાજમાન છે. એક તરફ છે ગોપનાથ મહાદેવ, તો આ તરફ મહુવામાં ભવાની માતા બિરાજમાન છે. એવા સંગમ ઉપર આપણે અત્યારે ઊભા છીએ. આ ચારેય મહાતીર્થની વચ્ચે જેને આપણે રત્નેશ્વર મહાદેવ તરીકે ઓળખીએ છીએ એ જગ્યાના આપણે આજે દર્શન કર્યા. આશા છે આપને આ વિડીયો ખૂબ ગમ્યો હશે. આવા ને આવા વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો માત્ર ને માત્ર THE VAVAD પર.